પણ શિયાળે શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલી ગુજરાત. એ આ તો વાર હે તો વાગડ ભલો, એ પાંજો કછડો બારે માસ. ગુજરાતના એક ગામડાની માલિપા અમારો પ્રોગ્રામ અને હકડે ઠઠ મેદની જામેલી, હૈયે હૈયું દળાય અને ગીતો, લોકગીતો, ભજનો, લોક સાહિત્ય અને હાસ્યની છોડો ઉડતી હતી. એમાં એ આયોજક ભાઈ આવીને મને કે ભાઈ બે મિનિટ કે બ્રેક રાખો. મેં કીધું કેમ? મને કે આ તમારા બધા કલાકારોના સન્માન કરવા. મેં કીધું ભાઈ બધા કલાકારોના સન્માન કરો તો અડધી કલાક કપાઈ જાય, એક કલાકારનું સન્માન કરી નાખો એટલે બધાનું આવી જાય. તો મને કે તો ધીરુભાઈ તમારું જ સન્માન કરી નાખી. મેં કીધું કોઈ વાંધો નહીં. એ ભાઈ માઇકમાં બોલ્યા, એ કે Dhirubhai Sarvaiya નું સન્માન આપણા ગામના સરપંચ શ્રી શાલ ઓઢાડી અને સ્વાગત કરશે. સરપંચ આવ્યા, એ લોકોએ શાલ આપી. હું ઊભો થયો. મેં કીધું ભાઈ ગામના સરપંચ એટલે એ તો મુખ્યમંત્રી જેટલો દરજ્જો કહેવાય, સરપંચ કોઈ નાની કક્ષા નથી એમ. તે સરપંચ આવ્યા, ઓલા લોકોએ શાલ આપી, હું ઊભો થયો તો સ્ટેજ ઉપર સરપંચ મારી બાજુમાં આવીને પાંચ મિનિટ ઊભા રહ્યા, સાત મિનિટ થઈ, દસ મિનિટ થઈ, પછી હું બોલ્યો. મેં કીધું હવે ભાઈ સન્માન કરી નાખો, શાલ ઓઢાડી દ્યો. મને કે હુઈ જાવ ત્યારે ઓઢાડું ને. મને ધ્રુજ ઉપડી ગયો. પછી સરપંચને મેં કાંઈ ન કીધું, પણ પછી ગામનાને કહેતો આવ્યો. મેં કીધું ભાઈ ધ્યાન રાખજો, આ બીજી વાર બટકી ન જાય. કીધું. હા, એક ભાઈ દવાખાનામાં ગયા ને તો ડૉક્ટરે ચેક કર્યું ને બાજુનો રૂમ પટાવાળાને કે ખોલી આપ્યું, ખોલી આપ્યું. તો કે ન્યા બેસો. એટલે દર્દી ન્યા બેઠો તો પટાવાળાને કે કેમ સાહેબે અહીંયા રૂમ ખોલીને મને બેસાડ્યો? એ કે ભાઈ ડૉક્ટર સાહેબને એમ લાગશે તો ઓપરેશન કરશે. તો કે ડૉક્ટર સાહેબને એમ લાગશે એટલે શું? કે એને એમ લાગશે કે ભાઈ રૂપિયાની જરૂર છે હમણાં તો તમારું કરી નાખશે એમ. હા, ઘણીવાર આ એને જરૂરિયાત હોય ને બીજાનું ઓપરેશન થઈ જતા હોય. બોલો, એક ભાઈ ડૉક્ટરને કે મૂંઢમાર લાગે તો કઈ દવા લેવી અને જો લોહી લુવાણ થઈ જાય તો કઈ દવા લેવી? તો કે ભાઈ તમને થયું છે શું એ કયો ને ડૉક્ટર કે એના ઉપર ખબર પડે કે ભાઈ કાંઈ થયું નથી તો શું કામ તું મૂઠ મારને લોહી લુવાણની વાત કરે? તો કે ભાઈ કાલ મેં એક જણાને માર્યો, તો એ કહીને વયો ગયો કે દીકરા કાલ સાત આઠ જણાને લઈને આવું છું ને તારી ખેર નથી.
જો તમે દવા આપો ને તો એ ખીચામાં પડી હોય તો એ મારીને વૈયા જાય તો હું એ પ્રમાણે લઈ શકું ને. હા, આગોતરા જામીન લઈ લે એવા માણસો એમ. હા, માણસનું નક્કી નથી, સોનાનો હોય તો કાટી જાય માણસ અને વખત આવે કેટલો બાટી જાય માણસ. એક ભાઈ ડૉક્ટર પાસે ગયા, એટલે ડૉક્ટરને જઈને કીધું કે ભાઈ તબિયત બરોબર નથી. ડૉક્ટર આ બધું ઓલું અહીંયા ભરાવ્યું, આ તે કાનમાં ભૂંગળીયું ને બધું ચેક કર્યું. ડૉક્ટર કે મને તમારું દર્દ આમાં સમજાતું નથી, કદાચ આ નશાના કારણે હશે. તો દર્દી કે સાહેબ તો તમે ન પીતો હોય તે દી આવવું. એને એમ કે સાહેબ પીને બેસી ગયા એમ. હા, દવાખાનામાં ઘણી વાર કહાણી થઈ જાય. ગમે એવો મરદ માણા હોય ને દવાખાને મોરો પડી જાય. ડૉક્ટર સાહેબને બને ત્યાં સુધી બાતવાનું ન થાય. એનું કારણ શું, મોરા પડે ત્યારે દવાખાને આવ્યા હોય. હા, એક ગામડામાં એક બાપાને મેં પૂછ્યું કેટલા દીકરા? મને કે બે દીકરા છે. મેં કીધું ક્યાં સુધી ભણ્યા? મને કે રોંઢા સુધી. તો મેં કીધું ધંધો શું કરે છે? તો મને કે મોટો ખેતી કરે છે. મેં કીધું નાનો? મને કે એ બિન ખેતી કરે છે. બિન ખેતી એટલે મને કે ટુકડા કરી કરીને વેચ્યા રાખે બજારમાં. આને કોણ સમજાવે? એક બાપાને કોઈએ પૂછ્યું કે તમારા દીકરા બે છે એ શું કરે છે? તો કે મોટો દીકરો છે એ બી ફાર્મ કરે છે. બી ફાર્મ એટલે મેડિકલની ડિગ્રી, બી ફાર્મ કરે છે મોટો દીકરો. કે નાનો? કે એ બીએ કરે છે. તો બીજા બાપા કે બહુ સારું કહેવાય. તો ઓલા બાપા કે તમારે કેટલા દીકરા? કે મારે બે દીકરા. તો કે તમારા દીકરા બે શું કરે છે? કે મારો મારે મોટો બે ફાર્મ ફરે છે, ચોવીસ કલાક ધોમ હોય. હા, તો કે નાનો? તો કે એનાથી આખું ગામ બીએ છે. મારો કંઈક તો મને જડકી મારી જાય કે બાપ હોય તો ભલે રહ્યો, આપણે ન રાખી મગજ જાય ત્યારે. એક ભાઈ એના ભત્રીજાને કીધું, એનો ભત્રીજો કલકત્તાથી આવેલો. એ કે બેટા તારી કાકી સાંભળતી નથી, એનું શું કરવું? કે હવે તો બેરા મીટર આવે છે, કાનમાં ભરાવો ધરણાટિયું બોલે. તો કે આપણે બેરા મીટર લેવું. તો કે કાકા પહેલાં તમે નક્કી કરો એ કેટલી રેન્જથી સાંભળે છે, એના ઉપર એ મીટર આપણે લઈ શકાય. તો કે એ કેવી રીતે નક્કી કરવું? એ કે તમારે પહેલાં જવાનું, ફળિયામાં જઈને બોલવાનું. જો એ સાંભળે નહીં, જવાબ ન આવે તો ઓસરીમાં જઈને બોલવાનું, અને ઓસરીમાં જાઓ અને અવાજ ન આવે તો રસોડાના દરવાજા પાસે જવું અને ત્યાં જઈને બોલવું. અને રસોડાના દરવાજા પાસે જાઓ અને બોલો ન સાંભળે તો રસોડામાં જઈને કાનમાં બોલવાનું, એટલે ખબર પડે કે આ કેટલી રેન્જથી સાંભળે છે, એ પ્રમાણમાં આપણે મશીન લઈ લઈ બેરા મીટર. એમાં એના કાકા દિવસના બાર વાગે ગયા બપોરે, ફળિયામાં ઊભા રહીને કે શેનું શાક કર્યું છે? તો અવાજ ન આવ્યો કાંઈ.
ઓસરીની કોર ચડી ગયા. શેનું શાક કર્યું છે? કાંઈ અવાજ ન આવ્યો. રહોડાના દરવાજે જઈને ઉભા રહ્યા, શેનું શાક કર્યું છે? તો અવાજ ન આવ્યો. તે રસોડામાં જઈને એની ઘરવાળીના કાનમાં કે શેનું શાક કર્યું છે? તો ઓલી બાઈ કે ચાર વાર તો કીધું રીંગણાનું રીંગણાનું રીંગણાનું. પછી એનો ભત્રીજો કે કાકા બેરા મીટર પાકું, પણ કાકી હારું નહીં, તમારા હારું લેવું પડશે. હું કાકો બેરો હતો. બોલો, બે મિત્રો ગામડામાં હાંજે એક બોટલ દારૂ લઈને પાદરમાં ગયા, કારણ કે આ બધી વસ્તુ છે એ છાનું મૂની કરવી પડે. એમ ન કહેવાય ચોરાના ચોકમાં એ કે ડાઇનિંગ ટેબલ નાખો ને બાઇટિંગ લઈ આવો ને, હા આ બધી ગમે એવો માણસ હોય તો એ આ બધું છાને ખૂણે લેવું પડે, કારણ કે ખોટી વસ્તુ છે ને. કવિ કાગબાપુએ એક સંતને પૂછેલું કે પાપનો અર્થ ટૂંકો શું? ત્યારે સંતે કવિ કાગબાપુને જવાબ આપેલો, ભય, શરમ અને ગુપ્તતા એ હોય ને એનું નામ પાપ. જેમાં તમને ભય લાગે, જે હંતાળવું પડે, જે લઈને નીકળતા તમને શરમ લાગે, એટલી વસ્તુ હોય એનું નામ પાપ જ કહેવાય. એટલે પાદરમાં બે ગયા ને પછી કે આ આપણે આ દારૂની બોટલ તો લેતા આવ્યા, તો કે હારે કાંઈક જોઈને બાઇટિંગને કાંઈક ખાવા. તો કે શું કરશો હવે? કે તું એક કામ કર, ઓલી વાડ આડો બેસ, ત્યાં હું સિંગ ને દાળિયા ને ડુંગળી ને મીઠું ને લેતો આવું. એ લેવા ગયો, પાછો આવ્યો ને ત્યાં આવડો આ ધોમ થઈ ગયો, તો આખી બોટલ ખાલી કરી નાખી. અને ઓલાનો મગજ ગયો કે મિત્ર જેવો મિત્ર ઉઠીને તું યાર આવો ધંધો કરાય તારે, ભલે તું પોણા ભાગની પી જા બોટલ, પણ આટલી પા ભાગની તો રાખવી જોઈએ ને. તો ઓલો કે મને મારે તો અડધી રાખવી હતી, પણ ઢાંકણું જ ન જડ્યું. પછી ફરજિયાત પી ગયો. બોલો, એ કે પા ભાગની નહીં અડધી રાખવી હતી, પણ કે ઢાંકણું જડ્યું નહીં. ઓલો કે આ મેં તો તારી સેવા જ કરી ને, સેવા કરી ને ક્યાં તું પાર કરે? નાના ભાઈ સમાન છો ને. હા, ધરાર એકનો બે નો થયો. બોલો, છગનભાઈ એની ઘરવાળીને કે એ કે હું કાલે એક ભેંસ જોઈ આવ્યો છું, ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા, પાંત્રીસ કહે છે પણ એ ત્રીસમાં પતી જાય, તો ભેંસ આવી જાય ને તો આપણે શું ચોખ્ખું દૂધ ને દહીં ને છાશ ને ખાવા થાય. એની ઘરવાળી કે એ બહુ સારું કામ કર્યું, તો એ કાલ તમે જાઓ પૈસા લઈને, રૂપિયા લઈને જાઓ, ભેંસ લઈ આવો. હા, આપણે આખા પરિવારને સારું. અને કે મારી બાને ને એને બિચારાને પૈસા દેતા છાશી ક્યાંય જળતી નથી, તો મારી બાને અહીંથી છાશ આપી. ત્યાં તો ઓલાનું મગજ ગયો, તારી બા સારું ભેંસ લઉં છું હું.
તારી બાને એક ટીપુ સાઈઝ હું ન આપું. તો કે પણ તમે ન આપો તો કોણ આપે? એ કે બીજાને દેવું હોય દે, બાકી એ મેળ ન પડે. તું એ કે આવી તારી બાની વાત વયસમાં ખોલીને બેઠી જ હોય. એક દી ફિલ્મ જોવા જવું તું કે મારી બાની ટિકિટ લેતા આવું, તારી બા ભેગી ને ભેગી. આને ઓલી બાઈનો મગજ ગયો, મારી માં જેવી મારી માનું અપમાન થાય ત્યાં હું રહેવા નથી માગતી. તો કે તાર તું તારે વહી જા. અને એવા બે જણા બાઈતા બાજુવાળો કે એ કે એ છગન, તારી ભેંસી કે શીંગડું મારીને હમણાં અમારી વહેંડી પાડી નાખશે. તો કે મેં ક્યાં હાજી લીધી? તઈ કે સાનું મુના બેહો ને. હવે ભેંસ હજી લીધી નહોતી ત્યાં બાઈતા ગામને હુવા દેતા નહોતા. બોલો. હા, અભણ આમ ભલે તમને એમ લાગે કે એને ખબર ન હોય ને અજુગતા કામ થઈ જાય આ તે, પણ આમ પાછું અભણનું ઘણીવાર ફાયદાકારક થાય. હા, તમે જો ભણતા હોય ને બે પતિ પત્ની નોકરી કરતા હોય ને તો એ સાંજે કેલ્ક્યુલેટર લઈને હિસાબ કરે. એ કે મારા પ્રોવિઝન ફંડમાંથી આ પચાસ હજાર ઉપાડી લઈ, તારા પ્રોવિઝન ફંડમાંથી પિસ્તાલીસ હજાર ઉપાડી લઈ, તારા પિસ્તાલીસ હજાર બેંકમાં પડ્યા છે, મારા પંચાવન હજાર પડ્યા છે, એ ભેગું કરીને કે લાખ રૂપિયા તારા પપ્પા પાસેથી લઈ લઈ. એ કે તોય ચાલો એંસી હજાર ઘટે. એ કે હમણાં બંધ રાખો. એમ કરીને મકાન ન કરે. ને અભણ છે ને એ ઉછીના ઉધારમાં ઈટું નાખીને બનાવી નાખે, પછી ભલે ઉઘરાણીવાળા આટા મારે. હા, અભણને બે માળનું મકાન થઈ જાય, ભણેલા ન થાય. શું કામ? એ વિચારીને જીવે અને ઓલા જીવીને વિચારે. જીવે જીવા પછી વિચાર કરતા હોય કે મારે બધું ભારે કરી. એ કે પણ હવે પાણીની ટીપ ન પડે. પણ ટીપ ન પડે, ઉઘરાણી વાળો તો પડે ને ગમે ત્યાંથી. હા, એ કે બારે મેઘ ખાંગા થઈ જાય ને તો આપણા મકાનમાંથી પાણીની ટીપ ન પડે. એની ઘરવાળી કે ટીપ ન પડે પણ ડાયાભાઈ ઈટુના બાકી રાખ્યા છે એ દરવાજા ખોલીને પડે. એક ભાઈ ને પતિ પત્નીને વાંધો પડ્યો તો બાઈ વહી ગઈ એના માવતરને ન્યા, તો આવડો આ તેડવા ન ગયો. તો કોઈ સમાચાર મોકલાય, ઓલા લોકો ડાયા માણસો, તો કે ભાઈ હવે એ બે પતિ પત્ની છે, ઘર હોય ત્યાં ભાણા ખખડતા હોય, એમાં કાંઈ થોડી મોટી વાત છે, ભલે કે એ આવે ને તેડી જાય. તો આવડો આ શું કે હું તેડવા ન જો જાવ, ગઈ એમ પાછી આવતી. એટલે સોમાનની વાત આવી, તે ડખો આવેલો લાંબો. પછી બાઈ ખાર ખાઈ ગઈ. તો પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં ભરણ પોષણનો કેસ કર્યો. હવે તો ભરણ પોષણવાળા તો મૂકે થોડા, બે વાર હાજર ન થયો, વોરંટ કાઢ્યું અને ત્રીજી વાર સીધો કોર્ટમાં ખડો કર્યો, એને કોર્ટમાં ઊભો રાખ્યો. તો વકીલે ઈવડાઈને પૂછ્યું, તમારા લગ્ન કઈ સાલમાં થયા હતા? તો કે અમુક સમયે થયા હતા.
તો તમારા લગ્ન કોની સાથે થયા હતા? તો કે એક સ્ત્રી સાથે. બોલો, એની ઘરવાળીનું નામ ધરા નથી લેતો, એક સ્ત્રી સાથે થયા હતા. વકીલ કે ભાઈ લગ્ન બધાયના સ્ત્રી સાથે જ થાય. તો કે ભાઈ હવે તમે કહો એમ થોડું હાલે, કાલે અમારા શેરીમાં એ કે ટીનાના લગ્ન એક પુરુષ સાથે થયા. હા તો સાહેબ જે વકીલનો મગજ વયો ગયો ને તો વકીલ ચાલુ કોર્ટે ભાગી ગયો. બોલો, હા અમુક આવે અઘરા કેસે આવે, હવરો જવાબ ન આપે. આ કમતિયાને લાખો કરો, એક દી ઉણેપ થાય તો તો ભવના ભૂલી જાય ઓલા કરિયલ ગણને કાગડા. સ્ત્રી અને પુરુષ ઈ એકાબીજાના વિચારોને સમજી શકે ને તો જીવનમાં નાના મોટા ડખા ન થાય, નાના મોટા કંકાસો ન થાય. ઘણા જે ઝઘડા છે એ આપ મેળે સમી જાય. આ પછી મૂળ તો પૈસા થઈ રહી પછી સમાધાન થાય. આ ધક્કા કાઢી ધક્કા ખાઈ ખાઈને બાઈ થાકે કોર્ટમાં, ઓલો કોર્ટમાં ધક્કા ખાઈ ખાઈને થાકે. પાંચ પચીસ હજાર રૂપિયા રહ્યા ને એ ફના થઈ જાય ને પછી ઓલા વકીલને દેવાના ન હોય ને ત્યારે વકીલ શું કહે કે તો હવે સમાધાન કરી નાખો. પણ તો તારે આને પહેલાં કેવું જોઈએ ને, આટલા વરસ તે આને કડે ચડાવ્યા. હા, અમુક તો છોકરા જૈનમાં હોય ને છ મહિનાના હોય ને એકાબીજાને કેસ હાલતો હોય તો પછી એનો ને એનો દીકરો એને બજારમાં હમો જડે એવડો થાય તો હગો બાપ ન ઓળખતો હોય. બોલો. હા, અને પછી સમાધાન થાય ને પછી ઓલી બાઈ છોકરો લઈને આવે તો એ લે કે વર્ષો જાતા વાર લાગે છે, હમણાં છ મહિનાનો હતા કેવો પહાડી થઈ ગયો. હા, એક બાઈનો એક દી મગજ ગયો ને જેના ઘરવાળાને કે તમે આટા જ માર્યા રાખો તો કે અમે આટા જ મારીને બીજું શું કરીએ, અમારી પેટી વહી ગઈ, અમારો ધંધો છે. હવે આટા મારવા એને એ ધંધો માને. બોલો, તો બાઈ કે આ એક અનાજનો દાણો ઘરમાં નથી તો મારે શું ખાવું? તો કે ખાવાની વસ્તુ કેટલી છે, બંગા હું ખા, ઉધરસ ખા, આળસ ખા. એ કે તે મારી હારે લગ્ન કરીને ઠોકર તો ખાતી છે, હવે મારો જીવ તો ખા માં. લો હામો બાઈને ખખલાવીને વયું ગયો. આને કોણ સમજાવે? એક ભાઈ એની ઘરવાળી માટે એક દી બજારમાં ગયો તો કે હાડલો લઈ લો, કાંઈ ઘેરેથી લેવું છે. આ વર્ષો જૂનો નિયમ છે, પુરુષ જાય ને તો કાંઈક કાંઈક લઈ આવે. હા, ઘેરે કાંઈક લઈને જાય, એ પુરુષનો અધિકાર છે. એને એમ થયું કે ભાઈ દિવાળી આવે છે, ભલે મારે કપડાં નવા નથી સીવડાવવા, પણ એના હારું એક હાડલો, એક હાળી લઈ જાઓ એકલા. તો એ સાતસો રૂપિયાવાળી હાળી લીધી અને ઘેરે ગયો. એની ઘરવાળીને કે તારા માટે હાડલો લેતી લેતો આવ્યો છું, જો કેવો સરસ મજાનો કલર છે. તો ઓલી બાઈ કે એ કે તમને હાડલાના ભાઈતની ખબર નથી પડતી. પછી તો ઓલો ઊભો થઈ ગયો, એ કે બધી ખબર પડે પણ તારી જાતની ખબર નથી પડતી. આટલા વરસમાં એ કે હું તને ઓળખી ન શક્યો કે તને શું ગમે છે એમ. આમાં ઘણી વાર મરી જાય ત્યાં સુધી નથી માણસો ઓળખાતા. હા, એક વાત વિચારવા જેવી એ છે કે કોઈ પણ માણસના લગ્ન થાય તો સ્ત્રીને પુરુષ સારો મળ્યો હોય કે પુરુષને સ્ત્રી સારી મળી હોય તો ખ્યાલ ન આવે. હા, પુરુષને સ્ત્રી નબળી મળી હોય ને ખરાબ પાત્ર મળ્યું હોય ને તો તમને ત્રીજે દિવસે ખબર પડી જાય, પણ સારું પાત્ર મળ્યું હોય તો આખી જિંદગી જીવો ત્યાં સુધી ખબર નથી પડતી. ખરાબનો ખ્યાલ આવી જાય છે, સારાનો ખ્યાલ નથી આવતો. એક માણસ ઘરમાં એવું હોય કે એના હિસાબે તમારા ઘરનું તંત્ર હાલતું હોય, પણ એના પતિને ખબર ન હોય, આખા પરિવારને ખબર ન હોય કે આ અમારા દીકરાના ઘરમાં સારી વહુ આવી, હા અમારો આખો પરિવાર છે એ લીલા લહેર કરે છે, એવું પાત્ર મળ્યું છે. એટલે ઘણીવાર તો માણસની દ્રષ્ટિ જોવાની નથી હોતી, ખરાબની ખબર પડી જાય છે, સારાની ખબર નથી પડતી. સારું પારખવા માટે જિંદગી વેડફાઈ જાય ને તો એ ખબર પડવી હોય જ પડે, નહીંતર ગુજરી જાય પછી પડે બહુ સારા હતા. હા, એ તો સારા હતા પણ તમે ઘરે નખો જ કાઢી નાખ્યો. કનુ કુરજીને કે એ કે કાલી કે છગન ભેગો થઈ ગયો, મોટા હું ખાડ ખાઈ ગયેલો, અને એ કે છગન બરોબર આમથી નીકળો મોટરસાયકલ લઈને, તે કે હું આડો ફરી ગયો આંકડી શેરીમાં, આય ઊભું રાખ. અને મોટા કે ફટ દઈને રિવોલ્વર કાઢીને મેં આમ નમણે અડાડી છગનને, ધ્રુજવા માંડી ગયો. તો એનો મિત્ર કે તો પછી નમણે અડાડી તો ભડાકો કરી નખાય ને, એ કે કરી નાખો તો, પણ ત્યાં એ બોલ્યો એ કે વેચવાની છે. પછી એ કે મોટા ધંધાની વાત આવી ગઈ. પછી એ કે જવા દીધું, એ કે હશે તો એકાદા બે નંગ વેચાઈ જાય. બોલો હવે આને ગમે બાજવા જાય ત્યાં ધંધો કરી લેવો, બોલો એને કોણ સમજાવે? અમુક ધંધાદારી માણસો એવા છે કે એને ધંધા વિના ફાવે નહીં, અને અમુક માણસો એવા છે કે એને ધંધો ફાવે નહીં. એને એમ કહો ને કાંઈક કામ કરો, શું કરવું, પણ આ આખી દુનિયા કામ નહીં કરતી હોય, એ તારા સારું કામ હું ગામે નિર્ણય કરવાનો કે આને શું કરવું એમ. ઈ ઈ ક્યાં જતો ઈ એને ઘણી વાર ખબર ન હોય. બોલો એને ક્યાં જવું છે એમ. લે કે હું ક્યાં આવી ગયો ભાઈ, તો એ તારે જવું છે ને કે તું ક્યાં આવી ગયો, એ ગામને જવાનું. ગટરમાં એક દી એક જણો લહરીને પડ્યો, લે એ કે મારે તો આમ જવું હતું પોસ્ટ ઓફિસ બાજુ, અહીંયા આવી ગયો.
એ કીધું તારા ભાગ અને કાંઈક તારી આંખોની નબળાઈ એમ, હું આખી શેરીયું ભૂલી જાય તો કોઈ શું કરે. રાજકોટમાં ચોકમાં એક ભાઈ હાલ્યો જતો હતો, પટો બટો બાંધેલો, ચશ્મા પહેરેલા, હાથમાં પાકેટ, અને આમ નીકળો ને ત્યાં એક ભાઈ કે એ ભાઈ ઊભા રહ્યો. તો ઊભા રહ્યો. બોલો ભાઈ. અજાણ્યા માણસ હોય તો જવાબ તો આપે ને માણસ. એ કે પોલીસવાળાને જોયો તો તે? કે અહીં કોઈ પોલીસવાળો નથી. તો કે આગળ ચોકમાં? કે ત્યાં ચોકમાંય નથી. તો આગલી બજારમાં હતો પોલીસવાળો? ના, પોલીસવાળો કોઈ જગ્યાએ મેં જોયો જ નથી, આટલામાં ક્યાંય પોલીસ નથી. કે ના. એ કે તો પાકીટને રૂપિયા કાઢી દે, હાલ નહીં તો ઠાયર મારી નાખી. પાકીટને રૂપિયા લઈને વયું ગયું. બોલો, પોલીસ ખાતાનું એ નહીં પૂછી લઈએ એમ. એક શેઠ ખાર ખાઈ ગયેલા બજારમાં, કોઈક વેપારી ઉઘરાણીમાં માથાકૂટ થઈ છે. ઘણીવાર આમાં મોટા વેપારીઓનું શું થાય, જથ્થાબંધ માલ દેતા હોય ને તો આવડું લિસ્ટ કરીને મોકલે. હા, ત્રણ ગુણી ઘઉંની નાખી દેજો ને, બે ગુણી ચોખાની નાખી દેજો ને, સિત્યાવીસ ડબ્બા સિંગ તેલના મોકલી દેજો ને, હા પંદર ડબ્બા કપાસિયાના મોકલજો ને, સાત ગુણી ખોળની મોકલજો ને, ત્રણ ગુણી કપાસિયાની મોકલજો ને, બે અડદના બાચકા ને, બે મઠના ને, બે મગના ને, સાબુના બે લાટા નાખજો માલીપાન, અગરબત્તી નાખજો એ કે હિંતેર પડીકાન. એ બધું માલ ભરાવી લે ને પછી ઓલો વેપારી કહે કે હવે તો એ કે હવે એ પૈસા કે આવતી વખતે. તે વેપારી ખાર ખાય છે ને, એમાં એક વેપારી બહાર બાકી પૈસા લેવા ગયો ને દીધા ને ખાર ખાઈ ગયેલો. અને એ પોતાની દુકાને આવ્યો ને તો માંડ્યો પાટા મારવા. આ ઘઉંના બાચકાને પાટું મારી લે, ધડીંગ ધડીંગ, આ હું આડું રાખ્યું છે, તેલના ડબ્બાને ફળિંગ ફળિંગ, શું અહીંયા આડું રાખ્યું છે. તે નોકર બેઠો હતો, એને ઉપાડીને બે પાટા માર્યા. ગધેડા જેવા ધ્યાન નથી દેતો કાંઈ. તો ઓલો કે પાટા તો તમે મારો છો. હવે ગધેડા તો કોણ, હવે એ તો શેઠ તમારે જોવાનું. એપાર્ટમેન્ટમાં એક ફેરિયો આવ્યો. ફેરિયા તમે જો ઘણીવાર એવા અમુક બુદ્ધિશાળી હોય કે ઘરના બધા સૂઈ ગયા હોય એવા ટાણે આવે. હા, ને પડકારા માંડ્યો કરવા શેરીમાં, ચાલો સસ્તી વસ્તુ આવી ગઈ, પચાસ રૂપિયાની વસ્તુ ફક્ત પાંચ રૂપિયામાં, પાંચ રૂપિયાની વસ્તુ પચીસ પૈસામાં. હા, એવા પડકારા મારતો તો શેરીએ ત્રણ આટા માર્યા. તો એક શેઠાણી ખાર ખાઈ ગઈ. કે ભાઈ હવે તું જાસ કે પછી પોલીસવાળાને બોલાવું? તો કે પોલીસને બોલાવવા માટે સિટી જોતી હોય તો પચીસ પૈસા.
બોલો, એને ગમે એમ કરીને સસ્તી વસ્તુ વેચી જ નાખવી એમ. હા, એક ભાઈને તો કોઈએ કીધું કે ભાઈ તમે આ જ્યાં આવે ત્યાં દોડાદોડી કરો, તમારું તમારું જીવન છે એ દોડાદોડીમાં વયું જાહે. તમે શાંતિ રાખતા હોય તો જમવામાં ઉતાવળ, હાલવામાં ઉતાવળ, બસમાં ચડવામાં જોયું તેથી પાઇપ પકડવા ગયા તો બસ ઉપડી ગઈ અને એ કે પડ્યા તમે એમ. આવી દોડાદોડી કરવાની શું જરૂર છે? તમે જરા શાંતિ રાખો. પછી એ ભાઈએ બહુ સારી વાત કરી કે શાંતિ કેવી રીતે રાખવી? તો કે મોંઘવારીએ માજા મૂકી દીધી છે. ઘઉં ચોખા મોંઘા રામ, ખાંડ ને ગોળનું એવું જ કામ, સસ્તા અનાજના ખોલિયા ધામ, ક્યાંથી કાઢીએ રોકડ દામ, કાળા બજારિયા ગામે ગામ, નફો કરતા સૌ બે ફામ, જ્યાં જુઓ ત્યાં લાઈન લાઈનું રામ, અને દાયજા ઉપર કેવા ડામ. શાંતિનું છે એક જ ધામ, ગામના છેડે છે શમશાન. તો અમુક અમુક માણસના તમે જીવન જો ઉત્પાતિયા જીવન હોય. કૂતરું હૂતું હોય એને હૈડ એમ કરે ને વાહે રંટાનું ઘા કરે. હા, અમારા પાસે એક પાણાનો ઘા કર્યો ને કૂતરા વાહે, તો બરોબર એ બેકના સાહેબને બાયણે નીકળ્યો ને આને ઘા કરવો હતો, સાહેબને નરો અરહાવી નાખ્યો, કળિંગ દઈને બે કટકા થઈ ગયા સાહેબને. એ કે સોરી હો, કૂતરાને મારવો તો ને તમને લાગી ગયો. ભાગની વાત છે ને આ બધી બનવા કાળે થાય છે. એટલે કીધું થાતું નથી તે ઊભું કર્યું. હા, સાહેબને કારણ વિના ટાળી દીધા. હજી સાહેબને ત્રણ જગ્યાએ લગ્નમાં જવાનું હતું ચાંદલો કરવા, ત્યાં અહીંયા ચાંદલા જેવા ટપકા થયા નરામાં, ફેરવીને ઘા કર્યો ને શમશાનમાંથી ચાર પાંચ મળદા પાઈ ગયા. બોલો, ધરણાટી મારી જાય. કોઈએ કીધું કે ભાઈ હવે ગુજરી ગયા, હવે તો શાંતિ રાખો, હું ભાગ્યા. તો કે વીમા એજન્ટ ગુજરી ગયો છે ને સમાચાર મળ્યા છે કે એને અહીંયા લઈ આવે છે. હા, ન્યા હક લેવા નથી દીધી, હજી અહીંયા આવીને કે હજી કાંઈ હોય તો આમાં રોકો. હા, હવે એ ભલે એકલો રહ્યો, અમારે તો શમશાન હોય કે સીમ હોય હોય હું ફેર પડે. એ કે ત્રણ ગામને તરફેટે ભાગી જવું. કપાસી વાળો છો રે આમ કુબલું કરી જતો મળદો કપાસી એ થેલી. બોલો, હા, ચોરી કરવામાં પકડાઈ ગયો તો ઓલા ઘા કર્યો ને તો મરી ગયો તો એને ત્યાં દાટેલો ને તે કપાસી વાળો પગને આમ આમ જતો હતો ઓની હારો હાર. એ કપાસી વાળો પગ હોય ને એ કુબલા પગ કરીને હાલે, એટલે ખબર પડી જાય કે આને કપાસી છે. કારણ કે અહીંયા ખાલું રહેવું જોઈએ, કાંકરો ન અડવું જોઈએ. તમારે રાસની ત્રમજટ જોવી હોય ને તો ટાઈસ પાથરીને પછી વીસ કપાસીવાળાને બોલાવીને હીચ લેવડાવો ને.
હા, પછી એ જે રમતા હોય ને ઢોલવાળાને કે પેલા વિલંબિત વગાડવી અને પછી થોડીક આમ સ્પીડ લેવી એમ. હા હા, અદ્ભુત રાસ તમને જોવો ગમે એમ કે એના દાંડિયો આમ તાલમાં પડે, એ આમ કરતા હોય, કારણ કે વાંય કુબલું રાખવું, અહીં ધ્યાન રાખવું, નકર નાકમાં અડી જાય. રાસ જોવાની મજા આવે.